નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી પોતાની ચેનલ Pension Gujarat પર. મિત્રો, શું તમને ખબર છે કે ગુજરાતની લાખો આંગણવાડી બહેનો માટે હાઈકોર્ટે થોડા મહિના પહેલાં ઐતિહાસિક ચુકાદો આપ્યો હતો, જેમાં માસિક રૂપિયા ચોવીસ હજાર આઠસો કાર્યકરોને અને રૂપિયા વીસ હજાર ત્રણસો સહાયકોને ચૂકવવાનો આદેશ કર્યો હતો. એ સાંભળીને દરેક બહેનના ચહેરા પર ખુશી આવી ગઈ હતી. પણ મિત્રો, અત્યારે સપ્ટેમ્બર બે હજાર પચીસ ચાલી રહ્યો છે અને હકીકત એ છે કે હજી સુધી આ નવો પગાર કોઈને મળ્યો જ નથી. હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. હાઈકોર્ટના ચુકાદા આવ્યા છતાં પણ તેનો અમલ આજ સુધી થયો નથી. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સમજીશું કે આખરે આંગણવાડી બહેનોને શા માટે હજી નવો પગાર નથી મળ્યો અને મિત્રો, કોર્ટનો આદેશ હોવા છતાં સરકાર શા માટે મૌન છે અને આગળ શું થશે તેની તમામ માહિતી આપણે આ વિડીયોમાં મેળવી લઈશું. પરંતુ મિત્રો, એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવી માહિતી આપણે લાવતા રહીએ છીએ. તો વધારે વાર ન કરતાં આપણે માહિતી તરફ જઈએ. તો મિત્રો, ગુજરાત હાઈકોર્ટની division bench justice A S Suppiya અને જસ્ટિસ આર ટી વસાણીએ પોતાના ચુકાદામાં સ્પષ્ટ આદેશ આપ્યો હતો કે આંગણવાડી કાર્યકરોને માસિક રૂપિયા ચોવીસ હજાર આઠસો અને આંગણવાડી સહાયકોને રૂપિયા વીસ હજાર ત્રણસો વેતન ચૂકવવું પડશે. આ પહેલાં કાર્યકરોને રૂપિયા ચૌદ હજાર આઠસો અને સહાયકોને રૂપિયા દસ હજાર જેટલું આશરે વેતન મળતું હતું. તો મિત્રો, એટલે આ ચુકાદો બહેનો માટે ખૂબ મોટો ફાયદો સાબિત થઈ શકે એમ હતો. અને મિત્રો, કોર્ટે સરકારનો એ દાવો પણ નકારી કાઢ્યો કે આંગણવાડી બહેનો માત્ર માનદ કર્મચારી છે. કોર્ટના જણાવ્યા મુજબ તેમની ફરજો અને જવાબદારીઓ સરકારી કર્મચારીઓ જેટલી જ મહત્વપૂર્ણ છે. તેથી તેમને ઓછું વેતન આપવું બંધારણની કલમ ચૌદ અને સોળ હેઠળના સમાન સમાનતા અધિકારીનો ભંગ છે. એટલે કે હવે તેઓને સમાન કામ માટે સમાન વેતનનો હક મળ્યો છે. સાથે સાથે હાઈકોર્ટે સરકારે છ મહિનાની અંદર નીતિ ઘડવાનો પણ આદેશ આપ્યો હતો. આ નીતિમાં પોસ્ટનું વર્ગીકરણ, યોગ્ય પગાર ધોરણ અને બાકી રહેલા એરિયર્સની ચૂકવણીનો સમાવેશ કરવાનો હતો. આ આદેશ આવ્યા પછી આંગણવાડી બહેનોમાં ખુશી છવાઈ ગઈ હતી અને બધાને લાગ્યું હતું કે હવે તો વર્ષોનો સંઘર્ષ પૂરો થઈ ગયો. પણ મિત્રો, આજે આપણે હકીકત પર નજર કરવાના છીએ. મિત્રો, અત્યારે સપ્ટેમ્બર બે હજાર પચીસ ચાલી રહ્યું છે અને હકીકત એ છે કે હાઈકોર્ટનો આ ચુકાદો આવ્યા પછી પણ હજી સુધી તેનો અમલ થયો નથી. બહેનોને હજી જૂના જ પગાર પ્રમાણે વેતન ચૂકવવામાં આવી રહ્યું છે. રૂપિયા ચોવીસ હજાર આઠસો અને રૂપિયા વીસ હજાર ત્રણસોનો વધારો ફક્ત કાગળ પર જ રહી ગયો છે, પરંતુ બેંકોના ખાતામાં હજી સુધી પહોંચ્યો નથી. સાથે સાથે એરિયર્સની ચૂકવણી પણ હજી સુધી બાકી છે. આ પરિસ્થિતિએ બહેનોમાં ભારે નિરાશા ફેલાઈ રહી છે. તેમને લાગે છે કે કોર્ટનો આદેશ હોવા છતાં સરકાર તેની અમલવારી કરવા માંગતી નથી. મોંઘવારીના આ સમયમાં જૂના પગાર પર ઘર ચલાવવું અતિ મુશ્કેલ બની ગયું છે.
વર્ષોથી લડત કર્યા પછી મળેલી જીત અધૂરી લાગે છે. તો મિત્રો, સચોટ હકીકત એ છે કે હાઈકોર્ટે આંગણવાડી બહેનોને ન્યાય આપ્યો છે, પણ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી સરકારે આ ચુકાદો અમલમાં મૂક્યો નથી. એટલે નવા પગાર, નવા ધોરણ અને એરિયર્સની ચૂકવણી હજી બાકી છે. મિત્રો, આંગણવાડી બહેનો માત્ર પોતાના માટે નથી લડી રહી, તેઓ સમાજ માટે કામ કરે છે અને બાળકોના શિક્ષણ માટે, માતાઓના આરોગ્ય માટે અને ગામડાના ભવિષ્ય માટે તેઓ કામ કરે છે. તેમ છતાં તેમને ન્યાય મેળવવા માટે રસ્તા પર ઉતરવું પડે છે અને કોર્ટ સુધી જવું પડે છે. આ આપણા દેશની એક કડવી હકીકત છે. અને મિત્રો, આજે પણ પ્રશ્ન એ જ છે કે ક્યારે તેમને નવો પગાર મળશે, ક્યારે એરિયર્સ ચૂકવાશે અને ક્યારે સરકાર કોર્ટના આદેશોને પૂરો અમલમાં મૂકશે. આ સવાલો હજી અનુત્તરિત છે, એટલે કે એનો જવાબ મેળવવાનો બાકી છે. પણ એક વાત ચોક્કસ છે, આંગણવાડી બહેનોનો સંઘર્ષ વ્યર્થ નથી ગયો, કારણ કે કોર્ટે તેમને ન્યાય આપ્યો છે. હવે સરકાર પાસે તેનો ચુકાદાનો અમલ મૂકવાનો જ વિકલ્પ છે. મિત્રો, હવે થોડું પાછું ફરીએ અને સમજીએ કે આંગણવાડી બહેનોનો સંઘર્ષ કેટલો લાંબો રહ્યો છે. તો મિત્રો, આંગણવાડી યોજના દેશભરમાં ઓગણીસો પંચાણુંથી શરૂ થઈ હતી. બાળ વિકાસ વિભાગ અને પોષણ માટે ગુજરાતમાં લાખો બહેનો વર્ષોથી આ યોજનામાં સેવા આપી રહી છે. સવારે વહેલા ઉઠીને બાળકોને પોષણ આપવું, ગર્ભવતી મહિલાઓની સંભાળ રાખવી, વેક્સિન આપવી, આરોગ્ય ચકાસણી કરવી, આ બધું જ કામ તેઓ નિયમિત રીતે કરે છે. પરંતુ મિત્રો, પ્રશ્ન એ રહ્યો કે આટલી ભારે જવાબદારી હોવા છતાં તેમને સરકારી કર્મચારીઓ જેવો પગાર મળતો નથી. વર્ષો સુધી તેમને માત્ર માનદ કર્મચારી ગણાવીને ઓછી રકમ ચૂકવવામાં આવી રહી હતી. અનેકવાર તેઓએ હડતાલ કરી છે, રસ્તા પર ઉતરીને પોતાના અધિકારો માટે અવાજ ઉઠાવ્યો છે, પણ દર વખતે તેમને ફક્ત આશ્વાસન મળ્યું છે, હકીકત કોઈ પણ પ્રકારની મળી નથી. આ કારણે તેમણે અંતે કોર્ટનો દરવાજો ખખડાવવો પડ્યો હતો અને કાનૂની લડત પછી અંતે હાઈકોર્ટે તેમની સાથે ન્યાય કર્યો હતો. કોર્ટે કહ્યું હતું કે સમાન કામ માટે સમાન વેતન આપવું સરકારની ફરજ છે અને સરકાર આ બહેનોને માત્ર માનદ કહીને દુરાવટ રાખી શકે નહીં. આ ચુકાદા આવ્યા પછી એક ક્ષણ માટે લાગ્યું કે હવે તો બહેન દરેક બહેનોને સંઘર્ષ પૂરો થશે. સોશિયલ મીડિયા પર, સમાચાર પત્રોમાં દરેક જગ્યાએ આ સમાચાર હેડલાઇન બન્યા. દરેક બહેનોના મનમાં આશા જગાઈ કે હવે તો ઘરનું અર્થતંત્ર સુધરશે, બાળકોના ભવિષ્ય માટે વધુ સારું કરી શકાશે. પણ મિત્રો, સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીની હકીકત જુદી છે. સરકાર હજી સુધી નીતિ ઘડવામાં મોડું કરી રહી છે. બહેનોને હજી પણ જૂના પગાર પ્રમાણે જ પગાર મળી રહ્યો છે.
રૂપિયા ચોવીસ હજાર આઠસો અને રૂપિયા વીસ હજાર ત્રણસોના આંકડા માત્ર કાગળ પર જ રહી ગયા છે. એરિયર્સની ચૂકવણી તો બહુ જ દૂરની વાત છે. હજી સુધી કોઈ પણ પ્રક્રિયા શરૂ કરવામાં આવી નથી. અહીંથી સૌથી મોટો પ્રશ્ન ઊભો થાય છે, સરકાર કોર્ટના આદેશોનો અમલ શા માટે નથી કરતી? શું ફરીથી બહેનોને રસ્તા પર ઉતરવું પડશે કે ફરી ફરીથી એક નવો સંઘર્ષ શરૂ કરવો પડશે? મિત્રો, આ પરિસ્થિતિ માત્ર આંગણવાડી બહેનોનો નથી, આ દરેક વર્ગની મહિલાઓ માટે એક સંદેશ છે કે હક મેળવવા માટે લાંબી લડત કરવી પડે છે. આંગણવાડી બહેનો માત્ર પોતાના માટે નથી લડી રહી, પરંતુ આવનારી પેઢી માટે લડી રહી છે. હવે જોવાનું એ છે કે સરકાર ક્યારે જાગે છે. શું તેઓ કોર્ટના આદેશનું માન રાખશે કે ફરીવાર બહેનોને ફરીથી લડત કરવી પડશે? આનો જવાબ તો સમય જ આપશે. મિત્રો, આપણે સૌની ફરજ છે કે આ બહેનોના હક માટે અવાજ આપણે પણ ઉઠાવવો જોઈએ. તેમનો સંઘર્ષ વ્યર્થ ના જવા દેવો જોઈએ, કારણ કે આંગણવાડી બહેનોનું સન્માન એટલે આપણા સમાજનું સન્માન છે. તો ચાલો મિત્રો, આજે આ ચર્ચાને અહીં જ પૂર્ણ કરીએ. પણ મિત્રો, યાદ રાખો, લડત હજી પૂરી થઈ નથી. સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી નવા પગારનો અમલ થયો નથી, પણ ભવિષ્યમાં જરૂરથી થશે, કેમ કે ન્યાયને લાંબો સમય રોકી શકાય નહીં. મિત્રો, વિડીયો જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. અને તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આજે આ આવી માહિતી તમને આ ચેનલ પર રોજબરોજ મળતી રહેશે. જય હિન્દ, વંદે માતરમ.